ભારતમાં મુંબઈ અને અમદાવાદ વચ્ચે દોડતી બુલેટ ટ્રેનનું ટ્રાયલ Japan માં શરૂ થયું. આ પછી તે ભારતમાં આવશે. ભારતમાં બુલેટ ટ્રેન આવે તે પહેલા યુદ્ધ સ્તરે કામ ચાલી રહ્યું છે. નેશનલ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશનનું મુંબઈ અને અમદાવાદ વચ્ચે પાંચસો આઠ કિલોમીટર લંબાઈની ભારતની પ્રથમ હાઈ સ્પીડ રેલ લાઇન બનાવી રહ્યું છે. તેનો ત્રણસો બાવન કિલોમીટરનો રૂટ ગુજરાતના નવ જિલ્લાઓ અને મહારાષ્ટ્રના ત્રણ જિલ્લાઓમાંથી પસાર થશે. Japan માં બુલેટ ટ્રેનના ટ્રાયલની શરૂઆત એક મોટું પગલું માનવામાં આવે છે. જાપાન અને ભારત વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારીના ભાગરૂપે જાપાન ભારતને બે શિંકનસેન ટ્રેન સેટ ભેટમાં આપશે. એક બુલેટ ટ્રેન ઈ ફાઇવ શ્રેણીની અને એક ઈ થ્રી શ્રેણીની છે. આ ટ્રેનો બે હજાર છવ્વીસની શરૂઆતમાં ભારતમાં પહોંચાડવામાં આવશે. જ્યારે આ ટ્રેનો જાપાનથી ભારત આવશે ત્યારે તેનું પરીક્ષણ કરવામાં આવશે. આ ટ્રેનોને ભારતીય ભૌગોલિક અને આબોહવાની પરિસ્થિતિઓમાં અનેક સ્તરના પરીક્ષણોમાંથી પસાર થવું પડશે. ભારતમાં બુલેટ ટ્રેનની ગતિ ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની હશે. કેટલાક મીડિયા રિપોર્ટ્સના કહેવામાં મુજબ આ ટ્રેનનું ભારતમાં બે હજાર છવ્વીસ દરમિયાન ટ્રાયલ કરવામાં આવશે અને આ ટ્રેનો બે હજાર ઓગણત્રીસ સુધીમાં દોડવા માટે સંપૂર્ણપણે તૈયાર થઈ જશે.